તો તાપી જિલ્લામાં ફરી જળબંબાકારની સ્થિતિ છે. ડોલવણ, સોનગઢ, વ્યારામાં ધોધમાર વરસાદ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓ ઉફાન પર છે. નદીઓમાં ઘોડાપૂર જેવી સ્થિતિ છે. તો વ્યારા, વાલોડ અને સોનગઢમાં ધોધમાર વરસાદી માહોલ છે. સોનગઢના અંતરિયાળ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કાંટી, આમથવા, શ્રાવણિયા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ઓઝર, લવચાલી સહિતના ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા છે, કારણ કે જે રીતે તાપીમાં અને ઉપરવાસમાં વરસાદ વરસ્યો છે તેને લઈને નદી છે તે બે કાંઠે વહી રહી છે. કોઝવે છે આખે આખા પાણીમાં ગરકાવ થયા છે, જેને લઈને અમુક ગ્રામ્ય વિસ્તારો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. તાપી જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ છે. ડોલવણ હોય કે સોનગઢ હોય, વ્યારા તાલુકામાં પણ ધોધમાર વરસાદ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓ ઉફાન પર છે, ગાંડીતુર બની છે. નદીના પાણી છે તે ગામમાં ઘૂસી ગયા છે. નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. સોમવતી, અમાસ અને તમામ તાલુકામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે.